ગ્રહોના રાજા સૂર્ય સત્તર ઓગસ્ટથી આવશે સિંહ રાશિમાં. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસથી સૂર્ય પોતાની રાશિમાં ગોચર કરી તમારી રાશિ પર કેવી કરશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. તો આવો ટોપિક ઉપર પાછા આવીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાની રાશિ સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સિંહ રાશિ એ રાશિ ચક્રની પાંચમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વહેલી સવારે એક કલાક અને એકતાલીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ સૂર્યને મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. સિંહ રાશિ એ સૂર્યની શાસિત રાશિ છે, એટલે કે તે પોતાની જ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની આગામી એક માસ કેવી થશે અસર. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તો તુલા રાશિના જાતકો, સૂર્ય તમારા લાભ ભાવના સ્વામી છે અને નફાના ભાવમાં જ તમારા લાભ ભાવમાં જ ગોચર કરશે. નફાના સ્થાનમાં સિંહ રાશિનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય અગિયારમા ભાવમાં પોતાની રાશિમાં હશે ત્યારે તુલા લગ્ન અથવા તુલા રાશિવાળા લોકો માટે તે ખૂબ જ સારી સ્થિતિ માનવામાં આવશે. સૂર્ય તમને તેના સ્તરે ખૂબ સારા લાભ આપી શકે છે. નાણાકીય બાબતોમાં આ ગોચર ખૂબ સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. આવકમાં વધારો થઈ શકે છે, તો બીજી તરફ વ્યવસાય સાથે જોડાયેલા લોકોને એક કરતાં વધુ માધ્યમોથી લાભ મળી શકે છે. આ ગોચર તમારા પદ અને પ્રતિષ્ઠાને વધારવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. તો આવી સ્થિતિમાં તમારી કંપનીની નીતિ અનુસાર તમારી બઢતી એટલે કે પ્રમોશન વગેરે પણ શક્ય બનશે. તમને તમારા પિતા દ્વારા પણ સારો લાભ મળી શકે છે અથવા પિતા જેવા વ્યક્તિઓનો સહયોગ તમારા માટે ફાયદાકારક બની શકે છે. એકંદરે તમારું સ્વાસ્થ્ય પણ આ ગોચરમાં સારું રહેશે. આના કારણે તમે વિવિધ બાબતોમાં સારા પરિણામો પણ મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, દસમા ભાવના સ્વામી છે સૂર્ય. સૂર્ય હવે તમારા દસમા ભાવમાં જ ગોચર કરવાના છે અને પોતાની રાશિમાં છે.
સૂર્યનું આ ગોચર ખૂબ જ સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. વધુમાં સૂર્ય પોતાની જ રાશિમાં રહેશે, જે તમને સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં ખૂબ સારા પરિણામો આપી શકે છે. આ ગોચર પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવામાં પણ ખૂબ જ સકારાત્મક પરિણામો આપી શકે છે. પિતા સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો મળી શકે છે. મોટા ભાગના કિસ્સાઓમાં સફળતા, સન્માન મળવાની શક્યતા છે. જો કે રાહુ અને કેતુના પ્રભાવને ધ્યાનમાં રાખી અને વ્યક્તિ પોતાના માન સન્માન અંગે કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવું જોઈએ. તે જ સમયે વ્યક્તિએ ઘરનું પણ ધ્યાન રાખવું પડશે. પરંતુ સામાન્ય રીતે આ ગોચરથી આપણે સારા પરિણામોની વૃશ્ચિક રાશિના જાતકો તમારા માટે અપેક્ષા રાખી શકીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો ધન રાશિના જાતકો, તમારા ભાગ્ય ભાવના સ્વામી છે સૂર્ય. સૂર્ય તમારા ભાગ્ય ભાવમાં જ ગોચર કરશે. જો કે ભાગ્ય સ્થાનમાં સૂર્યનો ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી. ગોચર વિજ્ઞાન અનુસાર નવમા ભાવમાં સૂર્યનો ગોચર તમારા ભાગ્યને નુકસાન પહોંચાડે છે, પરંતુ ભાગ્ય ઘરનો સ્વામી હોવાથી તે તમારા ભાગ્યને નુકસાન પહોંચાડશે નહીં, પરંતુ તમારા ભાગ્યને તેના સ્તરે ટેકો આપશે. તેમ છતાં જો તમે કર્મનો ગ્રાફ વધારશો તો પરિણામો પણ વધુ સારા મળશે. જો કે કાર્યમાં કેટલાક અવરોધો આવી શકે છે, પરંતુ મુશ્કેલીઓ પછી યોગ્ય કાર્યમાં સફળતા મળવાની આશા રહેશે, કારણ કે આપણે રાહુ અને કેતુના પ્રભાવને અવગણી શકીએ નહીં. આવી સ્થિતિમાં ભાઈઓ અને પાડોશીઓ સાથે સંબંધો જાળવવાનો પ્રયત્ન કરવો જરૂરી રહેશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં કેટલાક વાંધાજનક લક્ષણો જોવા મળી શકે છે, પરંતુ સાવચેતીપૂર્વક અમલ અને વહીવટ લોકો પ્રત્યે આદર અવરોધોને દૂર કરવામાં મદદ કરશે. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સત્તર ઓગસ્ટથી સૂર્ય પોતાની રાશિ સિંહ રાશિમાં ગોચર કરી અને તમારી માટે આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.